નમસ્કાર. આજે આપણે ગણિતમાં અપૂર્ણાંકના પ્રકારમાં સમચ્છેદી apurnak અને vushamchchhedi apurnak વિશે સમજ મેળવશું. તો સમચ્છેદી apurnak, જે અપૂર્ણાંકના છેદ સરખા હોય તેવા અપૂર્ણાંકને સમચ્છેદી apurnak કહે છે. છેદ સમાન, છેદ સરખા. દાખલા તરીકે એકના છેદમાં પંદર, બેના છેદમાં પંદર, ચારના છેદમાં પંદર, આઠના છેદમાં પંદર. તો અહીં બધાના છેદ સરખા છે. છેદ સરખા તો સમચ્છેદી apurnak. જેનાથી ઉલટું vushamchchhedi apurnak, તો જે અપૂર્ણાંકના છેદ સરખા ન હોય, અહીં છેદ સરખા ન હોય, સમાન ન હોય તેવા અપૂર્ણાંકને vushamchchhedi apurnak કહે છે. દાખલા તરીકે સાતના છેદમાં નવ, અગિયારના છેદમાં તેર, એકના છેદમાં બે, ત્રણના છેદમાં પાંચ. અહીં જોઈએ તો બધાના છેદ અલગ અલગ છે, માટે તેને vushamchchhedi apurnakમાં આવે છે. અગાઉના વિડીયોનો આપણે જવાબ બધા મિત્રોએ સાચો આપેલ છે. તો તેનો જવાબ જોઈએ કે મિશ્રમાંથી અપૂર્ણાંકમાં કઈ રીતે અશુદ્ધમાં ફેરવાય છે. તો અહીં આપ્યું છે બે પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર, ચાર દુ આઠ, આઠમાં ત્રણ ઉમેરીએ એટલે અગિયાર છેદમાં ચાર, એટલે આપણો અશુદ્ધ અપૂર્ણાંક છે અગિયારના છેદમાં ચાર. હવે આગળ સમ અપૂર્ણાંક વિશે સમજ મેળવી. તો અહીં જુદી જુદી આકૃતિ આપેલ છે. તો આકૃતિ પહેલી રંગીન ભાગ એક, એટલા માટે અપૂર્ણાંક બનશે એકના છેદમાં બે, બેમાંથી એક ભાગ રંગીન. તેવી જ રીતે અહીં બીજી આકૃતિ છે ચાર ભાગ, જેમાં બે ભાગ રંગીન, એટલે ચારમાંથી બે ભાગ રંગીન છે. તેવી જ રીતે ત્રીજી આકૃતિ, તેમાં છ કુલ ભાગ છે, જેમાં ત્રણ ભાગ રંગીન, એટલે ત્રણના છેદમાં છ, જે આપણો અપૂર્ણાંક છે. પણ અહીં આપણે ખાસ જોઈએ તો બધા ચિત્ર સમાન લાગે છે, એટલે કે એક ઉપર બીજું ચિત્ર ગોઠવતા તે સંપૂર્ણ રીતે સમાઈ જાય છે. તો આવા અપૂર્ણાંકને સમ અપૂર્ણાંક કહેવામાં આવે છે. એટલે કે અહીં બેના છેદમાં ચાર છે, તો તેના આપણે છેદ ઉડાડીએ તો તેનો આપણને ભાગ મળે એકના છેદમાં બે, બે એકા બે, બે દુ ચાર, બે બે નો છેદ ઉડે એટલા માટે એકના છેદમાં બે. સરખા અપૂર્ણાંક એકબીજા પર સહેલાઈથી ગોઠવાય છે.
અહીં આપેલ આ અપૂર્ણાંકોના ચિત્રોને એકબીજા પર મૂકવામાં આવે તો તે સમાન થશે. એટલે કે આ ચિત્રને આની ઉપર મૂકવામાં આવે તો બે સમાન થશે, અથવા આની ઉપર મૂકવામાં આવે તો પણ તે સમાન થશે. તો આ અપૂર્ણાંકને સમ અપૂર્ણાંક કહેવામાં આવે છે. દાખલા તરીકે એકના છેદમાં બે, બેના છેદમાં ચાર, ત્રણના છેદમાં છ, ચારના છેદમાં આઠ એમ આગળ વધતા બારના છેદમાં ચોવીસ ક્રમશઃ જે સમ અપૂર્ણાંકો છે. સમ અપૂર્ણાંકમાં ખાસ જે આવે છે તેનો અતિ સંચિત રૂપ આપતા આપણને સૌથી પહેલાંનું રૂપ મળે છે, એટલે નાના નાનામાં નાનું રૂપ મળે છે. તેઓ સંપૂર્ણના સમાન ભાગ દર્શાવે છે. નીચેની આકૃતિમાં સમ અપૂર્ણાંક મેળવો. તો અહીં આપણને આ બાજુ ચાર આકૃતિ આપેલી છે. આ ચાર આકૃતિનો જવાબ આ બાજુ છે, એટલે કે જોડકા જોડવાના છે. તો સૌ પ્રથમ પ્રથમ આપણને અપૂર્ણાંક કયો છે તે મેળવવું પડે. દાખલા તરીકે અહીંયા આપ્યું છે તો અહીં બે ભાગમાંથી એક ભાગ રંગીન એટલે એકના છેદમાં બે, અહીં ત્રણમાંથી એક ભાગ રંગીન એટલે એકના છેદમાં ત્રણ અપૂર્ણાંક, અહીં એક બે ત્રણ ચાર, ચાર ભાગમાંથી એક ભાગ રંગીન એટલે એકના છેદમાં ચાર. તેવી જ રીતે અહીં એક બે ત્રણ ચાર પાંચ, કુલ ભાગ પાંચ, એક ભાગ રંગીન એટલે એકના છેદમાં પાંચ અપૂર્ણાંક છે. તો સામેની બાજુ પણ આપણે આના જેવું રૂપ મેળવવું પડે તો આપણે ફટાફટ જોડકા જોડી શકીએ. તો તેવી જ રીતે અહીં આપ્યું છે કુલ ભાગ અહીં અઢાર છે, એક બે ત્રણ ચાર પાંચ છ, છની એક લાઈન એટલે અઢાર, રંગીન ભાગ એક બે ત્રણ ચાર પાંચ છ એટલે છ, છના છેદમાં અઢાર. તેવી રીતે અહીં ચાર ભાગ રંગીન, ચાર એક લાઈનમાં છે, ચકો ચકો સોળ એટલે ચારના છેદમાં સોળ અપૂર્ણાંક બને છે. અહીં એક બે ત્રણ ચાર પાંચ, એક ભાગમાં એક લાઈનમાં પાંચ, ત્રણ લાઈન એટલે પંદર કુલ ભાગ, જેમાં ત્રણ ભાગ રંગીન એટલે ત્રણના છેદમાં પંદર. અને અહીં જોઈએ તો ચાર ભાગ, એમાં બે ભાગ રંગીન એટલે બેના છેદમાં ચાર. આ વાત થઈ અપૂર્ણાંક મેળવવા, પણ આનું અતિ સંચિત રૂપ આપણે મેળવવું પડે તો સહેલાઈથી આપણે અપૂર્ણાંક જોડી શકીએ છીએ. તો ચાલો મેળવીએ. તો અહીં છના છેદમાં અઢાર, તો છેદ ઉડાડીએ, છ એકા છ, છ તરી અઢાર, તો અહીં મળશે એકના છેદમાં ત્રણ.
તેવી જ રીતે નીચે જ્યાં મળશે એકના છેદમાં ચાર, ત્રણના છેદમાં પંદર છે, ત્રણ પંચું પંદર એટલે એકના છેદમાં પાંચ અને બે દુ ચાર એટલે એકના છેદમાં બે. હવે આપણે સહેલાઈથી જોડકા જોડી શકીએ છીએ. તો અહીં જોડકા જોડેલ છે કે કયા ભાગ સામે કયો ભાગ આવે. એકના છેદમાં બે તો અહીં પણ એકના છેદમાં બે, એકના છેદમાં ત્રણ તો અહીં પણ એકના છેદમાં ત્રણ, એકના છેદમાં ચાર, એકના છેદમાં ચાર, એકના છેદમાં પાંચ, એકના છેદમાં પાંચ. એટલે આ ભાગ આની ઉપર સમાઈ જાય છે, જે સમઅપૂર્ણાંક છે. કોઈ પણ અપૂર્ણાંક માટે તેના અંશ અને છેદને સમાન સંખ્યા વડે ભાગીએ અથવા ગુણીએ તો ઘણા સમાન અપૂર્ણાંક મળે છે. તો અહીં સમાન અપૂર્ણાંક મેળવવાની વાત છે. આપણે સમાન અપૂર્ણાંક કઈ રીતે મેળવીએ છીએ, સમ અપૂર્ણાંક કઈ રીતે મેળવીએ છીએ? તો સમ અપૂર્ણાંક અહીં ઉદાહરણ છે, દાખલા તરીકે એકના છેદમાં ત્રણના સમઅપૂર્ણાંક મેળવો તો એકના છેદમાં ત્રણ, તો તેને ગુણવાના, બે વડે ગુણીએ પહેલાં છેદ અને અંશને, તો એક દુ દુ, ત્રણ દુ છ, બેના છેદમાં છ, જે એકના છેદમાં ત્રણનો સમઅપૂર્ણાંક મળ્યો. તેવી જ રીતે ત્રણ વડે ગુણીએ તો ત્રણના છેદમાં નવ, ચાર વડે ગુણીએ તો ચારના છેદમાં બાર, પાંચ વડે ગુણીએ તો પાંચના છેદમાં બાર વગેરે એકના છેદમાં ત્રણના સમઅપૂર્ણાંક મળે છે. દાખલા જોઈએ. પહેલો દાખલો, બેના છેદમાં ત્રણનો સમઅપૂર્ણાંક જણાવો. તો અહીં ચાર ઓપ્શન છે, જેમાં બેના છેદમાં ત્રણનો સમઅપૂર્ણાંક મેળવવાનો છે. તો અહીં જોવાનું કે બેને કયા વડે ગુણીએ તો બંનેમાં સરખું આવે છે. તો અહીં એકના છેદમાં ત્રણ, તો એ જવાબ તો આવતો નથી. ચારના છેદમાં પાંચ, તો એ પણ નહીં. દસ, તો ત્રણનો ગુણાકારમાં ત્રણના ઘડિયામાં દસ ન આવે. તો અહીં ડી ઓપ્શન જોઈએ તો ડીમાં ત્રણને ત્રણ વડે ગુણ્યા છે એટલે નવ, બેને પણ ત્રણ વડે ગુણ્યા છે એટલે છ, એટલે છના છેદમાં નવ આપણો જવાબ છે. તેવી જ રીતે બીજો દાખલો છે, બેના છેદમાં નવનો સમઅપૂર્ણાંક શોધો કે જેના છેદમાં ત્રેસઠ હોય. ત્રેસઠ, તો ખાસ અહીં નોંધ રાખવાની કે છેદ કીધા છે તો નવનો ગુણાકાર એવી સંખ્યા સાથે કરવાનો કે જ્યાં છેદ ત્રેસઠ આવતા હોય. તો નવનો નવ સત્તા ત્રેસઠ, એટલે કે નવને છેદમાં સાત વડે ગુણ્યા છે તો ઉપર પણ સાત, તો બે સત્તા ચૌદ, તો ચૌદના છેદમાં ત્રેસઠ આવે તે આપણો જવાબ છે. એટલે કે અહીં આપણો જવાબ ચૌદના છેદમાં ત્રેસઠ એટલે સી જવાબ છે.
ત્રીજો પ્રશ્ન, પંદરના છેદમાં પાંત્રીસનો સમઅપૂર્ણાંક શોધો જેનો છેદ સાત હોય. ત્રીજા પ્રશ્નનો જવાબ તમારે કમેન્ટમાં આપવાનો રહેશે. ચાર જોઈએ, બેના છેદમાં પાંચનો સમઅપૂર્ણાંક મેળવો જેનો અંશ છ હોય. અહીં અંશ છ કીધો હોય એટલે બેને કઈ સંખ્યા સાથે ગુણીએ તો છ આવે? તો બેને ત્રણ વડે ગુણીએ. જો અહીં બેને ત્રણ વડે ગુણીએ તો છ આવે છે, તો નીચે પણ ત્રણ વડે ગુણવાના, એટલે પાંચ તરી પંદર. તો આપણો સમઅપૂર્ણાંક બને છે છના છેદમાં પંદર. તો આજે આપણે અપૂર્ણાંકના પ્રકારમાં vushamchchhedi apurnak, samchchhedi apurnak અને Sam apurnak વિશે સમજ મેળવી.